જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક Mahindra Bolero pickup વેચાવ માટે આવેલી છે, બોલેરો મેક્સી ટ્રક. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તો મિત્રો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો મહિન્દ્રા બોલેરો જ પિકઅપ વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. સાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતમાં જ આ બોલેરો વેચી દેવાની છે. વિનુભાઈની આ ગાડી વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સાવ ઓછી કિંમત છે, સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી. તમે કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે.
હજી સુધી
અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. જો મિત્રો તમારે આ પિકઅપ ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવું તો મોડલ બે હજાર તેરનું મોડલ છે, જીજે ચૌદ અમરેલી જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, ટેક્સી પાર્સિંગ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, એકદમ છાછવેલી ગાડી છે. ઓનર વિશે જણાવી દઉં તો ગાડીના બે સેકન્ડ ઓનર ગાડી છે, ગાડીના બે ઓનર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય આ બોલેરો મેક્સી ટ્રક પિકઅપ, તો વિડીયોના નીચે જ નંબર મળશે. ગાડીના માલિકના નંબર, વિનુભાઈના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. બાણું બે અઠ્યાસી ચોસઠ સાત પંદર તે વિડીયોના નીચે જ આ વિનુભાઈના નંબર મળશે. તમે તેમનો કોન્ટેક કરી આ બોલેરો પિકઅપની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે કે એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું વિનુભાઈ જણાવે છે. જો મિત્રો તમારે આ બોલેરો મેક્સી ટ્રક પિકઅપ ખરીદવી હોય તો ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ પિકઅપ તમને પ્રોપર કોડીનાર જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે કોડીનાર જઈ શકો છો અથવા તો તમે વિનુભાઈને ફોન કરી અને પ્રોપર સરનામું અને વધુ માહિતી અને ફોટા મોકલાવી શકો છો, તેમની પાસેથી તમે મેળવી શકો છો અને વધુ માહિતી પણ મેળવી શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ વિનુભાઈના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી આ બોલેરો મેક્સી ટ્રક પિકઅપની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે આ વોટ્સએપ નંબર. આ નંબર પર તમારે વાહન કોઈ વેચવાનું હોય તો તમે આ નંબર પર વિગતો અને ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.